પાલનપુરના એરોમા સર્કલ પરથી પોલીસે બુટલેગરોના ફિલ્મી કિમિયાનો પર્દાફાશ કરી દૂધના ટેન્કરની આડમાં ચાલતા દારૂના મોટા નેટવર્કને ઝડપી પાડ્યું છે. બાતમીના આધારે ધરાયેલી આ કાર્યવાહીમાં પોલીસે લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ખાખીનો ખોફ બતાવ્યો છે. દૂધ જેવા પવિત્ર વ્યવસાયના નામે નશાનો કાળો કારોબાર કરનારા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
બુટલેગરો હવે પોલીસની નજરથી બચવા માટે અવનવા પેંતરા અજમાવી રહ્યા છે, જેમાં ફિલ્મો જેવી મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પાલનપુર શહેર પશ્ચિમ પોલીસને સચોટ બાતમી મળી હતી કે એક બોલેરો પિકઅપ ગાડી પર દૂધનું ટેન્કર બનાવી તેમાં ગુપ્ત રીતે વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. બાતમી મળતા જ પોલીસે વ્યસ્ત એરોમા સર્કલ પાસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ જણાતી બોલેરો ગાડીને અટકાવી હતી. પ્રથમ દ્રષ્ટિએ દૂધનું ટેન્કર લાગતી આ ગાડીની જ્યારે તલસ્પર્શી તપાસ કરવામાં આવી ત્યારે પોલીસ પણ દંગ રહી ગઈ હતી, કારણ કે ટેન્કરના ગુપ્તખાનામાં દૂધ નહીં પણ વિદેશી દારૂની બોટલો ખીચોખીચ ભરેલી હતી. આ ઓપરેશન દરમિયાન પોલીસે ટેન્કરમાંથી વિદેશી દારૂની નાની મોટી કુલ એક હજાર સાતસો સત્યાસી બોટલો શોધી કાઢી હતી, જેની બજાર કિંમત અંદાજે આઠ લાખ પાંચ હજાર પાંચસો બ્યાસી રૂપિયા જેટલી થાય છે. આ સાથે પોલીસે દારૂની હેરાફેરીમાં વપરાયેલ વાહન અને મોબાઈલ ફોન સહિત કુલ અઢાર લાખ સોળ હજાર બ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસની આ તવાઈ દરમિયાન અમીરગઢના રહેવાસી જુનીરો સુરતાભાઈ પીરાજી ભીખાજી રબારી નામના શખ્સને ઘટના સ્થળેથી દબોચી લેવામાં આવ્યો છે. આ શખ્સ દારૂનો આટલો મોટો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને સપ્લાય કરવાનો હતો તે દિશામાં પોલીસે પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં દારૂ ભરાવનાર અને મંગાવનાર અન્ય શખ્સોના નામ પણ ખુલવાની શક્યતા છે, જેમના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલનપુર શહેર પશ્ચિમ પોલીસની આ મોટી કામગીરીને પગલે સ્થાનિક બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. બુટલેગરો ભલે ગમે તેટલા શાતિર બને, પરંતુ પોલીસની સતર્કતા સામે તેમના તમામ કિમિયા નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. પાલનપુર પોલીસ દ્વારા કરવામાં આવેલી આ મોટી કાર્યવાહીથી દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવવાનો સંદેશો સ્પષ્ટ રીતે વહેતો થયો છે. આગામી સમયમાં આ કેસમાં વધુ ધરપકડો થવાની અને દારૂના આખા રેકેટનો પર્દાફાશ થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.